ધર્મ માણસને માણસ થતા શીખવાડે છે. જ્યારે તમે હિન્દુત્વની વાત કરો છો ત્યારે હિન્દુત્વ એ ધર્મ નથી, હિન્દુત્વ તો જીવન જીવવાની એક પદ્ધતિ છે. પણ અત્યારે સ્થિતિ એવી થઈ ગઈ છે કે ધર્મના નામે આપણે ધર્મનો ઉન્માદ કરીએ છીએ અને આવા ઉન્માદમાં લોકો તો ઠીક છે, પણ નેતાઓ પણ ઢસેડાઈ જાય છે અને તેમને ખબર નથી પડતી કે તે જે કરી રહ્યા છે તે ધર્મ નથી, તે જે રાષ્ટ્રની વાત કરી રહ્યા છે તે રાષ્ટ્રવાદ પણ નથી. આવી જ ભૂલ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના એક નેતાએ કરી છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ધર્મની. ધર્મ માણસને ઉત્તમ બનાવવાનું કામ કરે છે. જે પગથિયે માણસ ઊભો છે તેના કરતાં શ્રેષ્ઠ બનાવવાનું કામ એટલે જ ધર્મ છે. ધર્મ એટલે માત્ર જય શ્રી રામનો નારો નહીં, ધર્મ એટલે માત્ર અલ્લાહો અકબર નહીં. ધર્મનો અર્થ એવો છે કે આજે હું જેટલો સારો છું એના કરતાં આવતીકાલે મારો ધર્મ મને કેટલો સારો બનાવે છે. પણ આ બધું જ આપણે ભૂલી જઈએ છીએ અને આપણને આપણી ઉપર ધર્મનો ઉન્માદ સવાર થાય છે અને ત્યારે આપણને એવું લાગવા લાગે છે કે મારો ધર્મ બધા કરતાં શ્રેષ્ઠ છે અને બાકીના ધર્મો તુચ્છ છે. ભારતીય જનતા પાર્ટીના એક નેતા છે જેમનું નામ છે Pradipsinh Vaghela. આમ તો તેઓ વિવાદમાં સતત રહ્યા કરે છે અને કદાચ એટલે જ તેમનો પર્યાય વિવાદ બની ગયું છે. આવા જ એક વિવાદને કારણે તેમને પ્રદેશ માળખામાંથી રાજીનામું આપવાની ફરજ પડી હતી. હવે ફરી તે વિવાદમાં આવે કે તેવું કામ તેમણે કર્યું છે. તેમણે એક ટ્વીટ કર્યું છે, એક ફોટો છે. આ ફોટો તમે જુઓ. તમે આ ફોટો જોયો કે સૌથી પહેલાં આ ફોટોમાં નીચે ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ છે, તેની ઉપર રાષ્ટ્રધ્વજ છે, રાષ્ટ્રધ્વજની ઉપર હનુમાનજીનો ધ્વજ છે અને હનુમાનજીના ધ્વજ ઉપર ભગવાન રામનો ધ્વજ છે. આ ફોટો તેમણે ટ્વીટ કર્યો છે. ખરેખર ફોટો તેમણે આ ધજા નથી પકડી, પણ આ ફોટો ટ્વીટ કરી તેમણે લખ્યું છે મેસેજ is clear. અમને આ ફોટો જોઈને પહેલાં તો આશ્ચર્ય થયું. આશ્ચર્ય એટલા માટે થયું કે આપણે જ્યારે રાષ્ટ્રવાદની વાત કરીએ છીએ, જ્યારે આપણે દેશની વાત કરીએ છીએ, ત્યારે મારો ભારત સૌથી મહાન છે અને મારો રાષ્ટ્રવાદ એટલે મારો ત્રિરંગો અને મારા ત્રિરંગાની ઉપર કંઈ જ ન હોઈ શકે એવી મારી સાદી સમજ છે. આ સમજ સાચી છે કે ખોટી તે જાણવા માટે અમે કાયદાની જોગવાઈઓ પણ જોઈ. ત્યારે અમે જોયું કે 1971નો એક કાયદો છે જે દેશને કેવી રીતના માન આપવું અને દેશને માન આપવામાં ચૂક થાય તો ક્યારે અપમાન થાય છે તે કાયદો પણ અમે જોઈ લીધો અને તેમાં સ્પષ્ટ લખેલું છે કે ભારતીય ધ્વજ એટલે કે ત્રિરંગાની સાથે બીજો કોઈ જ ધ્વજ ફરકી શકે નહીં. 1971નો આ ફ્લેગ એક્ટ એવું કહે છે કે ભારતીય ત્રિરંગાની સાથે બીજો કોઈ ધ્વજ ફરકી શકે નહીં, એટલે સાથે પણ ન ફરકી શકે. અહીંયા તો ત્રિરંગાની ઉપર બે ધ્વજ ચડાવવામાં આવ્યા છે, તો આ ત્રિરંગાનું અપમાન છે. મારો ધર્મ મહાન છે, પણ સૌથી પહેલો મહાન મારું રાષ્ટ્ર છે અને રાષ્ટ્ર જ્યારે હું વાત કરું છું ત્યારે એ મારી માતૃભૂમિ છે અને મારી માની ઉપર કોઈ ન હોઈ શકે, કારણ કે મારી મા સર્વોપરી છે. પણ ખરેખર આ મેસેજ is clear A Pradipsinh Vaghela શું કહેવા માગતા હતા તે જાણવું પણ અમારા માટે જરૂરી હતું. એટલે અમારા ખાસ સંવાદદાતા તુષાર બસિયાએ તેમની સાથે ટેલિફોનિક સંવાદ કર્યો અને તેમને પૂછવાનો પ્રયત્ન કર્યો કે પ્રદીપસિંહજી, તમે આ મેસેજ is clear એટલે શું ક્લિયર કરવા માગો છો અમને કહેશો? તો તમે આ પ્રદીપસિંહ વાઘેલાનો જવાબ પણ સાંભળી લો.
મેં તમને એટલા માટે ફોન કર્યો હતો, પેલું તમારું એક ટ્વીટ જે છે ને આજે એ ચર્ચામાં છે, પેલું કે એક ભારતનો રાષ્ટ્રધ્વજ છે એના ઉપર બીજા બે બીજા ધ્વજ છે અને બીજેપીના બે નીચે ફ્લેગ છે.
સેલ્ફ હા, જી જી.
એટલા માટે ફોન કર્યો કે એમાં તમે લખ્યું છે કે the message is clear.
હમ.
તો એ બાબતે મારે તમારું વર્ઝન લેવું હતું સાહેબ, કે કયા મેસેજની તમે આમાં વાત કરો છો?
મેસેજ ક્લિયર છે. ભારતીય જનતા પાર્ટી દેશ માટે કામ કરે છે અને દેશ આજે સનાતન સંસ્કૃતિને એકદમ ફોલો કરે છે.
અચ્છા,
જો ઉપર હનુમાનજીનો ધ્વજ છે, એના ઉપર રામનો ધ્વજ છે.
બરાબર છે. અચ્છા સાહેબ, પણ સાહેબ આપણે એઝ પર પ્રોટોકોલ જોઈએ.
ભાજપના ધ્વજની ઉપર તિરંગો છે.
હા, નહીં, એઝ પર પ્રોટોકોલ આપણે જોઈએ તો ભારતના રાષ્ટ્રધ્વજની ઉપર બીજો કોઈ ધ્વજ ના હોઈ શકે.
જી
આપણે એઝ પર પ્રોટોકોલ જોઈએ તો ભારતના રાષ્ટ્રધ્વજની ઉપર બીજો કોઈ ધ્વજ ના હોઈ શકે.
જી. રામનો ધ્વજ છે. ભારતનું આસ્થાનું કેન્દ્ર રામ છે.
અચ્છા,
હા,
નહીં એટલે આપણા કાયદાની જોગવાઈઓ જે છે.
5,000 વર્ષો પહેલા રામનો જન્મ થયો હતો.
હમ હમ બરાબર છે.
જી જી.
અચ્છા સાહેબ, તો આપણે જે કાયદાની જોગવાઈઓ છે એ બહુ સ્પષ્ટતાથી હું તમને કહું છું કે the flag should not be flown from a single.
હમ. હવે હું એકદમ સાચી વાત છે તમારી.
જી સાહેબ,
હમ.
તો એટલે સર આમાં તમે મેસેજ ક્લિયર છે એવું લખ્યું ને એટલા માટે મેં વર્ઝન લેવા કોલ કર્યો કે શું મેસેજ ક્લિયર થાય છે એમ.
જી. હા, મેસેજ ક્લિયર છે. ભાજપ ભારત માટે કામ કરે છે.
અચ્છા, અને આ ધ્વજ ભારતનો ધ્વજની ઉપર બીજા કોઈ ધ્વજ હોય તો એને તમે ખોટું નથી માનતા સાહેબ?
એ મેં તો હાથમાં ક્યાં લીધો છે ભાઈ, જે કોઈ પબ્લિક મિટિંગ નો ફોટો છે ભાઈ એ તો.
તો સાચી વાત છે, પણ તમે એને ખોટું નથી માનતા એવો તો મેસેજ થયો ને સર એક.
હમ.
હું આપને ફરી કહું છું કે 5000 વર્ષ પહેલા રામનો જન્મ થયો હતો તુષારભાઈ.
જી.
હમ.
જી સર.
હા, અને 5000 વર્ષોથી રામની પૂજા ભારત કરે છે.
અચ્છા.
તમે પ્રદીપસિંહ વાઘેલાનો જવાબ સાંભળ્યો. તેવું કહે છે કે 5000 વર્ષથી ભારતની અંદર રામરાજ્ય આવ્યું છે. વાત સાચી, અમે કબૂલ કરીએ છીએ કે આ રામની ધરતી છે, આ રામનો દેશ છે, પણ રામની ધરતી ઉપર પણ રાષ્ટ્રના નિયમો હોય છે અને રાષ્ટ્ર જ સર્વોપરી હોય છે. ભગવાન રામ પણ જીવતા હોત તો પણ ત્રિરંગો સૌથી ઉપર જ હોય એવું અમે તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો. અમે તેમને કાયદાની જોગવાઈ પણ કહી. ત્યારે પ્રદીપસિંહે એવું કહ્યું કે 5000 વર્ષથી આ દેશમાં રામનું રાજ્ય ચાલે છે. રામના રાજ્યને મને લાગે છે કે પ્રદીપસિંહ સમજી શક્યા નથી. રામને સમજવા બહુ સરળ છે, કારણ કે રામ તો ત્યાગ અને બલિદાનનું એક પાત્ર છે. ભગવાન રામ તો માણસને માણસ થતા શીખવાડે છે, ભગવાન રામ તો રાષ્ટ્રને પ્રેમ કરતા શીખવાડે છે. અને એ જ રામના ભક્તો જ્યારે રામના નામે ઉન્માદ કરે ત્યારે આવી ચૂક કરી બેસે છે. Pradipsinh Vaghela એવું પણ કહ્યું કે આ ધજા મેં નથી પકડી. હા, એ વાત સાચી છે, આ ધજા તેમણે નથી પકડી, પણ આ ધજાની તસવીર તેમણે ટ્વીટ કરી, વાયરલ કરી છે. તેનો અર્થ એવો છે કે કદાચ Pradipsinh Vaghela સમજવામાં ચૂક કરી બેઠા કે આ રાષ્ટ્રનું અપમાન છે, ત્રિરંગાની ઉપર કોઈ જ ન હોઈ શકે અને ક્યારેય ન હોઈ શકે. તો આ આખી ઘટના તમારી સામે અમે મૂકી. તમે પણ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. તમે પણ ભારતીય છો, તમે પણ ભારતને પ્રેમ કરો છો જેમ અમે કરીએ છીએ. ત્રિરંગાની ઉપર બીજી કોઈ ધજા હોઈ શકે કે નહીં તમે અમને જણાવો, કારણ કે તમારો મત પણ જાણવો એટલો જ જરૂરી છે. અને Navajivan News સતત લોકોની વાત અને લોકોના અવાજની વાત કરતું આવ્યું છે. માટે અમારું બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ, અમારા ફેસબુક પેજને લાઈક કરો અને અમારી આ સ્ટોરીને શેર કરો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. હું એક નવા વિષય સાથે જલ્દી તમારી પાસે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.